આજે આપણે આવી ગયા છીએ ઉત્તરાખંડની અંદર, હરિદ્વારની અંદર, અને હરિદ્વારની અંદર મા મનસા દેવીના દર્શન કરવા જવાના છીએ. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો. મનસા દેવીનું મંદિર ક્યાં આવ્યું છે, કઈ રીતના જવાય છે તે હું આપને જણાવીશ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તાકી આપણે આવા નવા નવા વિડીયો લઈ ફરી પધારીએ. મનસા દેવીના મંદિરે જવા માટે આપણે પહેલાં વહેલા રોડ ઉપર જવાનું છે. ત્યાંથી એક દુકાન જેવું આવે છે, તમે જોયું, એમાં પ્રવેશ કરવાનો છે. પછી અંદર જયેલા જશો એટલે બે રીતના બે બાજુ આવી દુકાનો આવી રાખશે, જે બધી વસ્તુ ત્યાં વેચે છે. અને આપણે સીધે સીધા ત્યાં ચાલ્યા જશું. થોડુંક અડધો કિલોમીટર અંદર ચાલવાનું છે. અડધો કિલોમીટર અંદર ચાલશું એટલે રોપવે આવશે. રોપવેની બરોબર બાજુમાં થોડુંક આગળ ચાલશો એટલે પગથિયાં પણ આવેલા છે. જો તમારે પગથિયાથી જવું હોય ચડીને તો પણ તમે જઈ શકો છો અને રોપવેમાં જવું હોય તો પણ તમે જઈ શકો છો. આપણે હવે રોપવે ઉપર આવી ગયા છીએ. સામે તમે કેબિન જોઈ રહ્યા છો, ત્યાંથી રોપવેની ટિકિટ લેવાની છે. ટિકિટ લઈને પછી અહીંયા વેટિંગ કરીને બેસવાનું છે. તમે જે જોઈ રહ્યા છો તે બધા વેટિંગમાં બેઠેલા છે. બધાને રોપવેમાં મનસા દેવીના દર્શન કરવા જવાનું છે, એટલે બધા અહીંયા વેટિંગની અંદર બેઠેલા છે. જો તમારો વારો આવશે એટલે તમને કહેશે અને નંબર બોલશે એટલે તમારે જવાનું છે. પછી તમારો વારો આવશે. આપણે અહીંયા વેટિંગ ટિકિટ લઈને બેસી ગયા છીએ. હવે આપણો વારો આવશે એટલે આપણને કહેશે, એટલે આપણે ઉડન ખટોલામાં જશું અને મા મનસા દેવીના દર્શન કરીશું. હવે તમે જે જોઈ રહ્યા છો તે પબ્લિક બધી વારાની વાટ જોઈ રહી છે અને આપણો હવે વારો આવી ગયો છે. આપણે ધીમે ધીમે આગળ ઉડન ખટોલા તરફ રોપવે બાજુ જઈ રહ્યા છીએ. સામે તમે જે જોઈ રહ્યા છો તે રોપવે છે. આપણે ટિકિટ લઈ લીધી છે અને મા મનસા દેવીના દર્શન કરવા જવું હોય તો રોપવેની ટિકિટ 140 રૂપિયા છે આવક જાવકની. અને તમે રોપવેની ટિકિટ લીધા પછી રસ્તામાં તમે જશો તો તમને આ બધી પ્રસાદી મળતી રહેશે. તમારે જો કંઈ લેવું હોય તો ત્યાં અંદર પણ તમે લઈ શકો છો. અને મા મનસા દેવીના મંદિરે જવું હોય તો ઉપર પણ તમને બધું મળે જ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા પ્રસાદી બધી મળે છે અને જે કાંઈ લેવું હોય તે લઈ અને આપણે આગળ ને આગળ ચાલતું રહેવાનું છે. પછી આપણો વારો આવશે એટલે આપને રોપવેમાં બેસાડી દેશે.
હવે તમે જે જોઈ રહ્યા છો તે આપણે રોપવેની નજીક આવી ગયા છીએ અને આપણો વારો રોપવેમાં આવી ગયો છે. રોપવેની અંદર 4 જણાને જ બેસાડે છે એક ડોલીની અંદર, 4થી વધારે માણસને નહીં બેસાડે. અને હવે આપણે મનસા દેવીના મંદિરે ઉપર જઈ રહ્યા છીએ. હવે આપણી રોપવે ઉપડી ગઈ છે અને આપણે ઉપર જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો તે સીધે સીધું માં મનસા દેવીના મંદિરે આ રોપવે જઈને ઊભી રહેશે. વધુ કાંઈ ચાલવાનું છે નહીં, ત્યાં થોડુંક જ ચાલવાનું છે. એટલે અહીંથી તમે ટિકિટ લઈને રોપવેમાં બેસો એટલે સીધે સીધા આપણે ઉપર જઈ અને ઉતારે ત્યાંથી થોડુંક ચાલશો એટલે માતાજીનું મંદિર આવી જશે. આ મંદિર ઉત્તરાખંડમાં આવેલા હરિદ્વારમાં આવેલું છે. જે તમે હરિદ્વાર જાઓ તો મા મનસા દેવીના દર્શન કરજો, જે તમને આ રોપવેથી જોવા મળે છે. તમે જે જોઈ રહ્યા છો તે આપણે રોપવેમાં જઈ રહ્યા છીએ અને સામે તમને જે દેખાય છે તે મા મનસા દેવીનું મંદિર છે. હવે આપણે મા મનસા દેવીના મંદિરે પૂગવા આવ્યા છીએ. તમે જે જોઈ રહ્યા છો તે. અને ઉપરથી હરિદ્વારનો નજારો પણ સારો એવો દેખાય છે. જો તમારે જોવું હોય તો ગંગા નદી પણ સામે દેખાય છે. અને આ મા મનસા દેવીનું મંદિર છે જે તમે જોઈ રહ્યા છો તે. હવે આપણે પૂગવા આવ્યા છીએ રોપવેની અંદર. આપણે 2 જ મિનિટની અંદર હવે પૂગી જશું. જો તમે જોઈ રહ્યા છો તે રીતના આપણે અહીંથી ઉતરી અને પછી થોડાક આગળ ચાલવાનું છે. અહીંયા રોપવે આપણને ઉતારી દેશે અને થોડાક આગળ ચાલશું એટલે માતાજીનું મંદિર આવશે. તમે જે જોઈ રહ્યા છો તે નીચે પગથિયા ઉતરવાના છે. નીચે પગથિયા ઉતરીને આપણે જાશું એટલે માતાજીનું મંદિર આવી જશે. મા મનસા દેવીનું મંદિર હરિદ્વારની અંદર આવેલું છે. હરિદ્વારની અંદર બરોબર સામે તમે જોઈ રહ્યા છો તે રીતના જ મંદિર આવેલું છે. ડુંગર ઉપર આ મંદિર છે અને મંદિરની અંદરનો વ્યૂ કંઈક આવો છે. તમે જે જોઈ રહ્યા છો તે માતાજીના મંદિરનો. હવે અહીંયા માતાજીના મંદિરના આપણે દર્શન કરશું. હું તમને મા મનસા દેવીના મંદિરના દર્શન કરાવીશ અને મા મનસા દેવીના પણ દર્શન કરાવીશ. તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો જય મા મનસા દેવી. હવે આપણો વારો આવી ગયો છે તો આપણે આગળ ચાલશું અને માતાજીના દર્શન કરીશું. જો તમે જે જોઈ રહ્યા છો તે મનસા દેવીના મંદિરની અંદર શ્રદ્ધાળુઓની ઘણી ભીડ છે.
ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા અહીંયા આવેલા છે. જોકે અહીંયા વીડિયો ઉતારવાની અમુક લોકો ના પાડે છે, પણ આપણે રિક્વેસ્ટ કરીને થોડોક વીડિયો ઉતાર્યો છે. માતાજીના દર્શન કરાવીશું હું તમને. તમે મારી સાથે જોડાયેલા રહેજો એટલે માતાજીના દર્શન પણ થઈ જાય આપણને. મા મનસા દેવીના દર્શન હું તમને કરાવીશ. તમે જે જોઈ રહ્યા છો તે. હવે હું આપને મા મનસા દેવીના દર્શન કરાવીશ. તમે જે જોઈ રહ્યા છો તે મા મનસા દેવી છે અને આ મનસા દેવીનું ઉપર મંદિર આવેલું છે માતાજીનું. અને પછી તમે થોડાક આગળ ચાલશો એટલે બીજા બે ત્રણ મંદિર પણ ત્યાં આવેલા છે. બજરંગબલીનું મંદિર છે, એના પણ દર્શન કરજો. અને પછી આ રીતના દર્શન કરીને આપણે નીચે ઉતરવાનું છે. પાછું પાછું જ આપણે રોપવેમાં બેસી જશો એટલે આપણે નીચે ઉતારી દેશે. આ તમે જે જોઈ રહ્યા છો તે અંદર ઘણા બધા મંદિરો છે. માતાજીના દર્શન કર્યા પછી આપણે ઘણા બધા મંદિરો અંદર જોવાના છે, એ પણ જોઈ લેવાના છે. બધા નોખા નોખા માતાજીના દર્શન ત્યાં થાય છે. મા વૈષ્ણવ દેવી છે, બજરંગબલી દાદા છે, બધાના દર્શન કરી અને જે આ લોકો કે એ રીતના આપણે આગળ વધીને ત્યાં નીચે ઉતરી જવાનું છે. એક સાઈડથી એન્ટ્રી છે, બીજી સાઈડથી નીચે ઉતરવાનું છે માતાજીના મંદિરની અંદર. અને પાછું તમારે રોપવેની અંદર બેસી જવાનું છે, એટલે તમને રોપવે નીચે ઉતારી દેશે. અને રોપવેની ટિકિટ 140 રૂપિયા જ છે આવક જાવકના. હવે તમે જે જોઈ રહ્યા છો તે આપણે રોપવેની લાઇનમાં ઊભા રહી ગયા છીએ અને હવે આપણો વારો આવશે એટલે આપણે રોપવેની અંદર નીચે ઉતરી જશું. હવે આપણો વારો આવી ગયો છે તો આપણે રોપવેની અંદર બેસી ગયા છીએ. હવે મેં તમને જેમ કીધું એમ રોપવેમાં ચાર જ માણસને બેસવા દે છે. અને આ તમે સામે જે જોઈ રહ્યા છો તે ગંગા નદીનો નજારો છે અને હરિદ્વારનો નજારો તમને જોવા મળે છે. જો તમે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું આવા નવા નવા વીડિયો લઈ ફરી પધારીશ, કારણ કે નવા નવા ધામના વીડિયો આપણે બનાવીએ છીએ, જેથી કરીને આપ પણ દર્શન કરો, હું પણ દર્શન કરું. અને ભગવાનના દર્શન કરવા એ એક મહત્ત્વનું પુણ્યનું કામ છે. તો તમે જે જોઈ રહ્યા છો તે સામે ગંગા નદી દેખાય છે આપણને. ગંગા નદી હરિદ્વારને ચારેય બાજુ તમને ગમે ત્યાં જશો ત્યાં બધી બાજુ ગંગા નદી દેખાશે. હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. મા મનસા દેવીના મંદિરથી આપણે નીચે જઈ રહ્યા છીએ. આ રોપવે ચાલી રહી છે, તમે જે જોઈ રહ્યા છો તે. અહીંયા ફૂલ ઝાડ પણ આવેલા છે સારા સારા. અને સામે તમે જોઈ રહ્યા છો તે કેબિનની અંદર આપને ત્યાં ઉતારી દેશે અને ત્યાંથી આપણે એક્ઝેક્ટ યાની કે બહાર નીકળવાનું છે. તમે જે જોઈ રહ્યા છો ત્યાંથી બસ સ્ટેન્ડ 150 જ મીટર આગું છે. તો જય મા મનસા દેવી.